નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા હતા, જે નીચાણવાળા વિસ્તારોની જો વાત કરીએ તો સયાજીગંજ વિસ્તારમાં હજુ પણ જે પરિસ્થિતિ આપ જોઈ શકો જોઈ શકો છો, જે દયનીય હાલત હજુ પણ જોવા મળી રહી છે. હજુ પણ આ પાણી ઓસર્યા નથી. લોકો આપ જુઓ તો કે બેંક ઓફ બરોડા પણ ત્યાં આવેલી છે, આઈસીઆઈસીઆઈ બેંક પણ ત્યાં આવેલી, ત્યાં લોકો પણ હજુ આ પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા છે. આ પરિસ્થિતિ આપ જુઓ કે જ્યાં એક પર એક ગાડી ચડી ગઈ છે ને જે પ્રકારે આખી આખી કાર જે છે એ ડૂબાઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે તેમાં પણ હજુ જે પ્રકારે પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો Vadodara ના નગરજનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ વિશ્વામિત્રી નદી હજુ પણ ત્રીસ થી બત્રીસ ફૂટની આજુબાજુ વહી રહી છે. એટલે ચોક્કસથી જે પ્રકારે આ પાણી જ્યાં લગીને ખાલી નહીં થાય ત્યાં સુધી આ વિસ્તારના પાણી પણ, એટલે કે સયાજીગંજ વિસ્તારના પાણી છે, એટલે કે પરશુરામ ભટ્ટા હોય કે પછી કડક બજારના હોય, તમામ જગ્યા ઉપર આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપ જુઓ તો રેલવે યાતાયાત પણ ખોરવાયો છે. જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાઈ હતી, રેલવેના પાટા ઉપર પણ પાણી આવી ચૂક્યા હતા. એટલે પરિસ્થિતિ જે નિર્માણ થયું, હજુ પણ લોકો તેમાંથી બહાર આવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કેવી રીતે આવી શકે તે પણ એક મોટો સવાલ છે. કારણ કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાઈ છે અને તેમાંથી Vadodara ના સયાજીગંજ વિસ્તારની જો વાત કરીએ તો નીચાણવાળો વિસ્તાર કહેવાય છે, ત્યાં આ વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ભરાઈ ગયા છે. જુઓ તો જ્યાં જુઓ ત્યાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. લોકો એક માંગ કરી રહ્યા છે, જે પ્રકારે તંત્ર અહીંયા પહોંચવાની મદદને લોકોની રાહ જોઈ રહ્યા છે. જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આખા આખા જે સયાજીગંજ વિસ્તાર છે, જ્યાં બીબીસી ટાવર હોય, કડક બજાર હોય કે આ બાજુ પરશુરામ ભટ્ટાની જો વાત કરીએ, ત્યાં પણ પરિસ્થિતિ જે સર્જાઈ છે, હજુ પણ કેટલાય લોકો અહીંયા રહેતા હોય છે, દુકાનદાર ધરાવતા હોય છે. તેઓ જે આ સુરત પ્લાઝાની આજુબાજુના જે વિસ્તારો છે, આપ જોઈ શકો છો, ફોનિક્સ કોમ્પ્લેક્સ જે આવેલું છે ત્યાં પણ આ જે પરિસ્થિતિ જોવા મળે છે, ત્યાં તો લગભગ ચાર થી પાંચ દિવસ સુધી આ પાણીનો નિકાલ નથી થયો તેવું પણ લોકોનું કહેવું છે. યુદ્ધના ધોરણે અત્યારે તો જે અન્ય વિસ્તારો છે, Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારો હોય કે હવે સલાટવાળા વિસ્તારો હોય કે પછી અન્ય માંજલપુર વિસ્તાર સહિત તમામ વિસ્તારોમાં સુરત મહાનગરપાલિકાની ટીમ સાથે Vadodara મહાનગરપાલિકાની ટીમ સતત મહેનત કરીને આ યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં હજુ પણ આ પૂરના પાણી ઓસર્યા નથી. જે દુકાનદારો છે, દુકાનદારો પણ હજુ આ એક વિચાર કરી રહ્યા છે કે આ પાણી ક્યારે ઓસરશે. આ જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, સતત ભારે વરસાદના કારણે ઉપરવાસમાં ભારે વરસાદ હતો, તેનું પાણી સીધું આજવા ડેમમાં આવતું હતું, આજવા સરોવરનું પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં આવતું હતું. આ પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે ગઈકાલે Vadodara માં પણ જે મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ સાથે જગદીશ પંચાલ તે પણ અહીંયા આવ્યા હતા અને મુલાકાત લીધી હતી. ત્યારે આજે કહી શકાય કે જે માહિતી મળતી માહિતી છે તે પ્રકારે વાત કરીએ તો Vadodara ના પ્રભારી મંત્રી સાથે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષભાઈ સંઘવી પણ અહીંયા આવવાના છે અને પરિસ્થિતિનો ચિતાર મેળવવાના સાથે તેઓ ગૃહ હર્ષભાઈ સંઘવી જે પ્રભારી મંત્રી છે તેઓ Vadodara મહાનગરપાલિકા અને Vadodara જિલ્લા વહીવટી તંત્ર પાસે રિપોર્ટ પણ માંગ્યો છે કે આ પ્રકારે પરિસ્થિતિ કેમ સર્જાય તેનો રિપોર્ટ માંગ્યો. ત્યારે તેઓ કદાચ આજે Vadodara પણ આવી શકે છે તેવી વાત પણ સામે આવી રહી છે. એટલે ચોક્કસથી જે પ્રકારે આ પરિસ્થિતિનો ચિતાર મેળવવા માટે લોકો આપ જોઈ શકો છો જે પ્રકારે હજુ પણ લોકો તેમાં ચાલતા ચાલતા આવી રહ્યા છે અને દૂધ દૂધ હોય કે પછી જરૂરિયાત જીવન જરૂરિયાતની વસ્તુઓ તેઓ પાછી પહોંચાડવાના પ્રયત્ન કરી રહેવામાં આવી રહ્યા છે. સયાજીગંજ વિસ્તાર છે કે જ્યાં હજારો પરિવારો અહીંયા વસતા આવ્યા છે અને તેઓ આ પાણીમાં પૂરના પાણીની અંદર ફસાઈ ચૂક્યા છે. ત્યારે પરિસ્થિતિ જે સર્જાય છે તેનું મુખ્ય કારણ છે કે વિશ્વામિત્રી નદીમાં જે પાણી આવ્યું એ પાણીના લીધે જ આ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સયાજીગંજ વિસ્તાર હોય, હરણી હોય, સમા હોય કે પછી આ સયાજીગંજ વિસ્તારનો આ પરશુરામ ભટ્ટા, તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે. જે પ્રકારે હજુ પણ લોકો આમાંથી બહાર નીકળવાના પ્રયત્ન કરી રહ્યા છે. ભગવાન કરે કે ભગવાન પાસે તેઓ પ્રાર્થના કરે કે આ વહેલામાં વહેલી તકે આ પૂરના પાણી છે એ ઓસરે તેવી વાત કરવા તેવી આશા રાખી રહ્યા છે અને લોકો માંગ કરી રહ્યા છે. કારણ કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાય છે છેલ્લા ચાર દિવસથી, આ સતત આજે ચોથો દિવસ થયો છે અને ચોથા દિવસમાં હજુ પણ સયાજીગંજ વિસ્તારમાં આ પાણી ઓસર્યા નથી. તંત્ર દ્વારા તમામ જગ્યા ઉપર જેટલા પણ બચાવ કામગીરી છે શરૂ કરી દેવામાં આવી હતી. હજુ પણ કેટલી જગ્યાએ પર બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે વાત કરીએ તો હજુ પણ જે સયાજીગંજ વિસ્તાર હોય કે સમા હોય, હરની વિસ્તારો, તમામ મોટે ભાગના વિસ્તારોમાં પાણી ભરાય છે. માજલપુર વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર આ પાણી ભરાયેલા પરિસ્થિતિ સામે આવી છે. ત્યારે Vadodara ની આ જો સયાજીગંજ વિસ્તારની વાત કરીએ તો સૌથી નીચાણવાળો આ વિસ્તાર છે કે જ્યાં પહેલેથી જ અહીંયા પાણી ભરાઈ જતા હોય છે અને નજીક આવવા જ્યારે વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો નદી અહીંયાથી નજીકથી પસાર થાય છે, તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળે છે. આ કોમ્પ્લેક્સનું જે બેઝમેન્ટ છે તે પણ પાણી પાણી છે. તમામ લોકો આમાંથી બહાર નીકળવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કેવી રીતે નીકળી શકાય તે પણ એક મોટો સવાલ છે. ત્યારે તંત્ર પાસે તેઓ આશા રાખી રહ્યા છે કે તંત્ર પણ તેઓની મદદ પહોંચાડે, કારણ કે તેઓને પણ છેલ્લા ત્રણ દિવસથી લાઇટ નથી, પીવાનું પાણી નથી કે જમવાનું નથી મળી રહ્યું. એટલે તમામ લોકો આશા રાખી રહ્યા છે અને આ પરિસ્થિતિને પહોંચવા માટેનો ચિતાર મેળવી રહ્યા છે. તો બીજી બાજુ પરશુરામ ભઠ્ઠાની જો વાત કરીએ તો પરશુરામ ભઠ્ઠામાં પણ આ જ પ્રકારે પરિસ્થિતિ જોવા મળી રહી છે. Vadodara શહેરના આ નીચાણવાળો સૌથી નીચાણવાળો વિસ્તાર છે અને ત્યાં આ પરિસ્થિતિ સર્જાઈ છે અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે અહીંયા પરિસ્થિતિ સર્જાય તેનું કારણ છે કે વિશ્વામિત્રીથી નીચાણવાળા વિસ્તારમાં વહેતી હોય છે અને જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે અને જુઓ કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આપ જુઓ જે પરિસ્થિતિ એક એક માળ સુધી આ પાણી ભરાયેલા છે. લોકો આમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કઈ રીતે નીકળી શકાય તે પણ મુખ્ય એક સવાલ ઉભો થયો છે.
છેલ્લા ચાર દિવસથી Vadodara ની આ પરિસ્થિતિ સર્જાય છે. આ સમગ્ર પરશુરામ ભઠ્ઠો વિસ્તાર છે કે જ્યાં નીચાણવાળો વિસ્તાર કહેવાય છે ને જ્યાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે અને અત્યારે પણ લોકો તંત્ર પાસે આશે આશા અને અપેક્ષા રાખી રહ્યા છે. અને જે પ્રકારે વાત કરીએ તો આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાના Vadodara ના વાસીઓ વિચારી રહ્યા છે, કારણ કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ સર્જાય છેલ્લા ચાર દિવસથી, આજે ચોથો દિવસ હતો, ત્રણ દિવસથી તેઓ આ જ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે અને તંત્ર પાસે એક આશા રાખી રહ્યા છે કે તેઓને મદદ પહોંચે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.